જીવનમાં વાણી અને પાણી બંનેનું મહત્વ છે. છ વાણી અને પાણી બંનેમાં છબી દેખાતી હોય છે. જો પાણી સ્વચ્છ હોય તો ચિત્ર સરસ ને ચોખ્ખું દેખાતું હોય છે, અને જો વાણી સ્વચ્છ હોય તો એનું ચરિત્ર સારું અને ચોખ્ખું દેખાતું હોય છે. ભગવદ્ ગીતા અધ્યાય છ, ધ્યાન યોગ, કર્મ સંન્યાસ યોગ, shlok બેતાલીસમો. અથવા યોગીનામ એવ કુલે ભવતી ધીમતામ એતદ્ દુર્લભતરમ લોકે જનમ યત ઈદશમ. ગુજરાતીમાં જો આ શ્લોકને આપણે કહીએ તો, અથવા જો દીર્ઘ અભ્યાસ પછી અસફળ રહે તો એવા આધ્યાત્મિકવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. બીજા શબ્દોમાં આ શ્લોકને કહીએ તો, અથવા આ સિવાયના જે વૈરાગ્યવાન યોગ ભ્રષ્ટ હોય છે એવા માણસો એ લોકોમાં ન જતા જ્ઞાનવાન યોગીઓમાં કુળમાં જન્મે છે. પરંતુ આ પ્રકારનો એ જે આ જન્મ છે સંસારમાં ખરેખર ઘણો દુર્લભ જ છે. આપણે આગલા શ્લોકથી જોયું કે યોગ ભ્રષ્ટ, જે યોગ ભ્રષ્ટ થયેલા હોય છે એ એમાંથી કેટલાક માણસો સ્વર્ગમાં પામે છે અને વર્ષો સુધી આ સ્વર્ગમાં નિવાસ કરીને પછી શુદ્ધ આચરણશીલ ધનવાનોના ઘર ઘરમાં જન્મે છે. બીજા પ્રકારના એ જે યોગ ભ્રષ્ટ લોકો છે, એટલે કે જેઓ યોગ અભ્યાસ કરતા હોય છે, પરમાત્મામાં બહુ જ વિશ્વાસમાં હોય છે, પરમાત્મા પ્રત્યે લાગણી હોય છે, પરમાત્મામાં જ રચ્યા પચ્યા રહેતા હોય છે, પરંતુ કોઈ કારણવશ એમની યોગની તપસ્યા પૂરી થતી નથી. એવા જે ભગવાનમાં શ્રદ્ધા ધરાવે છે, ભગવાનમાં માન ધરાવે છે, ભગવાન પ્રત્યે ભક્તિ રાખે છે, ભગવાનમાં શ્રદ્ધા છે અને જે ભગવાન માટે જ કામ કરતા હોય છે, જેઓ યોગમાં પૂર્ણ કરી શક્યા નથી, કારણ કે કોઈક વખત વહેલું મૃત્યુ, અકસ્માત મૃત્યુ થાય અથવા એમની તબિયત સારી ના રહેતી હોય કે એમનું શરીર સારું ના હોય, તો એ એમને લીધે એ શરીરને કારણે યોગ અભ્યાસ પૂર્ણ કરી શક્યા ના હોય. એવા યોગ ભ્રષ્ટની આ શ્લોકમાં ભગવાન વાત કરે છે.
આપણા જન્મના સંજોગો, પરિસ્થિતિઓ અને પરિવાર આપણા જીવનની દિશા ઉપર અતિ મહત્વપૂર્ણ પ્રભાવ પાડે છે. આપણા શારીરિક માતા પિતા પાસેથી આપણે શારીરિક લક્ષણોનો તો વારસો પ્રાપ્ત કરીએ છીએ, આ આનુવંશિક પ્રક્રિયા છે, પરંતુ સામાજિક આનુવંશિકતા પણ એક મહત્વની પ્રક્રિયા છે. આપણા ઉછેરના સામાજિક વાતાવરણ અનુસાર આપણે અનેક પરંપરાઓનું આંધળું અનુકરણ કરીએ છીએ. આપણે ભારતીય, અમેરિકન કે બ્રિટન, બ્રિટિશ વગેરે બનવાનું પસંદ કરતા નથી. આપણે આપણા જન્મ અનુસાર આપણી રાષ્ટ્રીયતા સાથે તાદાત્મ્ય સાધી લઈ અને તે હદ સુધી પહોંચી જઈએ છીએ કે અન્ય રાષ્ટ્રીય ધરાવતા લોકો સાથે શત્રુતાનો ભાવ પણ વિકસિત કરી લઈએ છીએ. આ પ્રમાણે આ હંમેશા સામાજિક આનુવંશિકતાને આધારે આપણા માતા પિતાના ધર્મનું અનુસરણ કરીએ છીએ. આ પ્રમાણે આપણા જન્મનું સ્થાન અને કુળનો આપણા જીવનની દિશા અને ઉપલબ્ધિઓ પર ખૂબ જ પ્રભાવ હોય છે. જો જન્મસ્થાન અને કુળની પસંદગી સ્વચ્છંદ રીતે નિર્ણિત કરવામાં આવતી હોત તો સંસારમાં ક્યાંય ન્યાય રહેત નહીં. પરંતુ ભગવાન પાસે આપણા અનંત જન્મોના સર્વ વિચારો અને કર્મોનો હિસાબ છે. કર્મના સિદ્ધાંત અનુસાર અસફળ યોગીને તેને પૂર્વજન્મની અર્જિત આધ્યાત્મિક સંપત્તિના ફળ પ્રાપ્ત થાય છે. તદ અનુસાર જે યોગીઓ અધિક યાત્રા પસાર પસાર કરી ચૂક્યા છે અને ઉદાસીન થઈ ગયા હોય એઓને સ્વર્ગમાં મોકલવામાં આવતા નથી અને તેને આધ્યાત્મિક દ્રષ્ટિએ ઉદ્ધત ઉન્નત કુળમાં જન્મ આપવામાં આવે છે, જેથી એમની આધ્યાત્મિક યાત્રા સફળ રહે અને આગળ ચાલતી રહે. આ શ્લોકમાં ભગવાને એવા યોગીનો ઉલ્લેખ કર્યો છે કે જેઓ યોગના ઉચ્ચ સ્તરે પહોંચ્યા છે. તેઓ સામાન્ય યોગ ભ્રષ્ટ કરતા શ્રેષ્ઠ છે અને તેથી તેઓ જ્ઞાની જ્ઞાની યોગીના કુટુંબમાં જન્મ્યા છે. ભગવાન કહે છે કે આવો જન્મ મેળવવો ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે તેઓ આત્માની સ્થિતિમાં પહોંચી ગયેલા જ્ઞાની પુરુષો છે અને જ્ઞાનીઓના સંતાન તરીકે જન્મ લેવો પણ આત્મ સાક્ષાત્કારની શ્રેષ્ઠ તક પૂરી પાડે છે. અમે શોધીએ છીએ કે શક્તિશાળી આધ્યાત્મિક પુરુષો એવા માતા પિતાને ને જન્મ્યા હતા જેમણે મહાન તપ કર્યું હતું. આવા ઘરોમાં વાતાવરણ દિવ્ય સુગંધી ભરેલું હોય છે. તેઓ વાતાવરણમાં શ્વાસ લે છે અને ભગવાનની હાજરીનો અનુભવ કરે છે. મહત્વાકાંક્ષી વ્યક્તિ કે તેના યોગનો પૂર્ણ કરવા અને પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે વધુ શું જોઈએ? લોકો રાજાઓ, રાજકુમારો અને કરોડપતિઓના વંશમાં જન્મ લેવાની ઈચ્છા રાખે છે. માયની જાળમાં વધુ ને વધુ ફસાઈને પૃથ્વી પર જીવનના અનિવાર્ય દંડો ભોગવવા સિવાય એમને શું ફાયદો થાય છે? જ્ઞાની પુરુષ યોગીઓના વંશમાં જન્મ લેવાની ઈચ્છા રાખે છે, તેથી તે ઓછામાં ઓછા સમયમાં પૂર્ણતા પ્રાપ્ત કરી શકશે.
અહીં ભગવાન કહે છે કે યોગીયતાના યોગીઓના કુટુંબમાં જન્મ લેવો એ ખૂબ જ મુશ્કેલ છે. દુર્લભતરમ શબ્દ વાપર્યો છે. આપણે જોયું છે કે વ્યાસ મુનિ હતા. વ્યાસ મુનિના પુત્ર સુખદેવ આવા જ એક દુર્લભ પરિવારમાં જન્મ લીધો હતો. સાત વર્ષની આયુમાં સુખદેવજીએ પોતાના સંબંધીઓનો ત્યાગ કરી અને ગુરુની ખોજમાં નીકળી પડ્યા હતા. એમના પિતા વ્યાસજીએ એમને ઘરે પાછા આવવા માટે ખૂબ જ આગ્રહ કર્યો હતો અને એની પાછળ ગયા હતા અને એવું વિચારતા કે એ પોતે પોતાના પુત્રને મુક્તિ પ્રદાન કરી શકશે. પરંતુ મહાન પિતાના પુત્રએ કહ્યું કે તમે કયા ભ્રમમાં છો કે હું તમારો પુત્ર છું? અગર મને ખબર હોત કે તમે મને ઈશ્વરનો સાક્ષાત્કાર આપી શકો છો તો પણ મેં કોઈ બીજા ઉદાસીન ગુરુને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કર્યો હતો. એટલે વ્યાસજીને પોતાના પુત્રની આ વાતો સાંભળી અને એમની વાતને સ્વીકાર કરી લીધો. એણે એમના પુત્ર સુખદેવજીને ભારતના રાજા જનક પાસે જવાનું કહ્યું, કારણ કે રાજા જનક એક સમ્રાટ પણ નહોતા, સમ્રાટ તો હતા જ, પરંતુ એક મહાન યોગી હતા. ટૂંકમાં આ જે સુખદેવજીને વ્યાસની વાત છે કે વ્યાસજીના વંશમાં સુખદેવજીનો જન્મ એ એ દુર્લભ છે. અહીં જે દુર્લભ દુર્લભ તરમની જે વાત કરવામાં આવી છે એ છે. યોગભ્રષ્ટ મનુષ્યમાંથી જેમના મનમાં વિષયની આસક્તિ હોય છે તેઓ સર્વાદિ લોકો સર્વા સ્વર્ગ આદિ લોકોમાં અને પવિત્ર ધનવાનમાં ઘરમાં જન્મ લે છે. પણ જેઓ વૈરાગ્યવાન પુરુષો હોય છે તેમને કોઈ પણ લોકમાં જતા નથી. તેમને ધનવાનોના ઘરમાં જવાનું પસંદ નથી હોતું અને તેઓ સીધા જ જ્ઞાનવાન સિદ્ધ યોગીના ઘરમાં જન્મે છે. આપણે જે ઉદાહરણ જોયું સુખદેવજીનું વ્યાસજીના ઘરે. અહીં એવો અર્થ યોગ્ય નથી, કારણ કે જે પુરુષો ભોગોમાં સાચો વૈરાગ્ય છે તેમના માટે તેમનું સ્વર્ગમાં લોકોમાં જવું, ઘણા વર્ષો ત્યાં રહેવું અને ભોગ ભોગવવો એ તો એક પ્રકારની સજા છે. આવા જે વૈરાગ્યવાન પુરુષો છે આવું માને છે અને આ ભોગોને કારણે એમને ભગવત પ્રાપ્તિમાં વિલંબ થાય છે, ફળ મળતું નથી. ભગવત તત્વનું સાચું જ્ઞાન બધા જ આશ્રમોમાં થઈ શકે છે. ગીતામાં આ વાત સારી રીતે કીધેલી છે. અન્ય શાસ્ત્રોમાં પણ આના ઘણા ઉદાહરણો મળી આવે છે. મહર્ષિ વશિષ્ઠ, યાગ યાજ્ઞવલ્ક્ય, વ્યાસ, જનક, અશ્વપતિ, રૈક વગેરે મહાપુરુષોએ ગૃહસ્થા ગૃહસ્થાશ્રમમાં રહીને જ જ્ઞાન મેળવ્યું છે.
અહીં પરમાર્થ પરમાર્થ સાધન યોગ સાધનાની જેટલી સુવિધાઓ યોગીને કુળમાં જન્મ લેવાથી મળી શકે છે તેટલી સુવિધા સ્વર્ગમાં, શ્રીમંતના ઘરમાં અથવા બીજે ક્યાંય મળતી નથી. યોગીના કુળમાં સાનુકૂળ વાતાવરણના પ્રભાવથી મનુષ્ય પ્રારંભિક જીવનમાં જ યોગ સાધનામાં લાગી જાય છે. બીજી વાત એ છે કે જ્ઞાનીના કુળમાં જન્મ લેનારો અજ્ઞાની રહેતો નથી. આ સિદ્ધાંત શ્રુતિઓએ પણ પ્રમાણિત કરેલો છે. જો મહાપુરુષોના મહિમાને અને તેમના પ્રભાવને લક્ષ્યમાં રાખીને વિચારવામાં આવે તો મહાત્માઓના કુળમાં જન્મ લેવો એ તો અનેરો લાભ છે. મહાત્માનો સંગ જ દુર્લભ, અગમ્ય અને અમોઘ માનવામાં આવે છે. તેથી આવા જન્મને અત્યંત દુર્લભ કહેવો એ યોગ્ય છે. એટલે ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન આપણને જે યોગ ભ્રષ્ટ છે પણ વૈરાગ્યવાન યોગ ભ્રષ્ટ છે એની વાત અહીં કરે છે. અહીં ભગવાન કહે છે કે જે યોગ ભ્રષ્ટી છે પણ જે વૈરાગ્યવાન હોય છે, જે વૈરાગ્ય માટે જન્મેલા હોય છે, જે પ્રભુ ભક્તિમાં સંકળાયેલા હોય છે, લોકોની સેવામાં સંકળાયેલા હોય છે, ભગવત પ્રાપ્તિનો પ્રયત્ન કરતા હોય છે, મોક્ષ માટે પ્રયત્ન કરતા હોય છે અને જે પરમાત્મા તત્વને ઓળખી ચૂક્યા હોય છે, પ્રાપ્ત કરી ચૂક્યા હોય છે અને જેઓની બુદ્ધિ પરમાત્મા તત્વમાં સ્થિર હોય છે, એવા તત્વજ્ઞ જીવનમુક્ત બુદ્ધિમાન યોગીઓને કુળમાં વૈરાગ્યમાન યોગી યોગભ્રષ્ટ જન્મ લે છે કે તેનો જન્મ સાક્ષાત જીવન મુક્ત યોગી મહાપુરુષોના કુળમાં જ થાય છે. કેમ કે શ્રુતિ પણ કહે છે, બ્રહ્મ જ્ઞાનીના કુળમાં કોઈ પણ બ્રહ્મ જ્ઞાનથી રહિત નથી હોતો, અર્થાત બધા જ બ્રહ્મ જ્ઞાની હોય છે. તેથી આ પ્રકારનો યોગીના કુળમાં જન્મ લેવો એ ખૂબ જ દુર્લભ છે. એનું મતલબ એ છે કે શુદ્ધ સાત્વિક રાજાઓના, ધનવાનોના, પ્રસિદ્ધ ગુણવાનોના ઘરમાં જન્મ થવો એ પણ દુર્લભ છે, પણ પુણ્યનું ફળ માનવામાં આવે છે. છતાં પણ જે વૈરાગ્યવાન યોગી છે, યોગભ્રષ્ટ છે, એ પોતાની યોગની સિદ્ધિને ત્વરિત પૂરી કરવા માંગે છે. એ જ્ઞાનથી, ભક્તિથી, યોગથી આ પોતાની ભગવત પ્રાપ્તિ જલ્દી પૂરી કરવા માંગે છે. એટલે એને સ્વર્ગમાં પણ ઈચ્છા નથી હોતી, એને ધનવાનના ઘરની પણ ઈચ્છા નથી, ગુણવાનના ઘરમાં પણ જન્મ લેવાની ઈચ્છા નથી હોતી. એ યોગીના ઘરમાં જન્મ લેવાની ઈચ્છે છે, જેના કારણે તેની ભગવત પ્રાપ્તિ જે બાકી રહેલી છે ત્વરિત પૂરી થાય.
આપણે જોઈએ છે કે આઈએસની એક્ઝામમાં થિયરીમાં પાસ થાય, પછી પ્રેક્ટિકલમાં ના પાસ થાય, છતાં પ્રયત્નો ચાલુ રહે છે અને એ પ્રેક્ટિકલની પરીક્ષા પૂરી કરીને આઈએસ બની જાય છે. એનું ધ્યેય પૂરું થાય છે. એ રીતે જ અહીં જે વૈરાગ્યવાન યોગી ભ્રષ્ટ છે, ભ્રષ્ટ યોગી છે, એ આ જ કરે છે કે પોતાની સંકલ્પની અને પોતાની સિદ્ધિની પ્રાપ્તિ માટે એ હંમેશા પ્રયત્નશીલ હોય છે. અને આવો વ્યક્તિ એ યોગીના ઘેર જન્મે તો એ ત્વરિત ભક્તિ યોગ ભગવત પ્રાપ્તિ કરે, મોક્ષ પ્રાપ્ત કરે. એટલા માટે આ શ્લોકમાં આ જ વસ્તુ કહેવામાં આવી છે. શાસ્ત્રોમાં મનુષ્ય જન્મને દુર્લભ બતાવે છે, પરંતુ મનુષ્ય જન્મમાં મહાપુરુષનો સંગ મળવો એ એનાથી પણ વધુ દુર્લભ છે. નારદજી પોતાના ભક્તિ સૂત્રમાં પણ આ જ કીધું છે. મહાપુરુષોનો સંગ દુર્લભ છે, અગમ્ય છે અને અમોઘ છે. કારણ કે એક તો તેઓ સંગ મળવો કઠિન છે અને ભગવાન કૃપાથી એવો સંગ મળી જાય તો એ મહાપુરુષને ઓળખવો પણ કઠણ અને અઘરો છે. એટલે અહીં યોગીના ત્યાં જન્મવાનો સીધો ફાયદો બતાવવામાં આવ્યો છે.